DNTV, a leading local news channel of Vadodara.
નવાયાર્ડ વિસ્તારમાં રોડ ઉપર પડેલા ત્રણ જેટલા ભૂવાને લઈને સામાજિક કાર્યકરે અનોખી રીતે વિરોધ કરીને પાલિકા તંત્રની ઊંઘ ઉડાડવાનો પ્રયાસ કર્યો છે. શહેરમાં વરસેલા વરસાદને પગલે ડ્રેનેજ લાઇન અને વરસાદી ગટરના કામ બાદ યોગ્ય રીતે પુરાણના અભાવને લઈને રોડ ઉપર ભૂવા પડવાનો સિલસિલો જોવા મળી રહ્યો છે. નવાયાર્ડ વિસ્તારમાં આવેલ પીવીઆર ખાતે આવેલ 350 મીટરના રોડ ઉપર ત્રણ જેટલા ભૂવા પડવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભૂવા પડવાની ઘટનાને લઈને સ્થાનિક સામાજિક કાર્યકર નઝીમ શેખે નારાજગી વ્યક્ત કરીને રિમોટ કંટ્રોલવાળી કાર ઉપર મેયર અને ચેરમેનના ફોટા ચોંટાડીને રમકડાની કારને ભૂવામાં ઉતારી હતી. સામાજિક કાર્યકરે આ પ્રકારનો વિરોધ કરીને પાલિકાના રેઢિયાળ તંત્રની આંખો ખોલવાનો એક પ્રયાસ કર્યો છે.
एक मिनट रुकना रुकना।